અહાઢની કાળી વાદળિયું આવી ને મોરલાના ટવકા યાદ આવ્યા, હાવજની ડણકું યાદ આવી, બાપ આજ ગાંડી ગીર યાદ આવી. સોરઠ એટલે સાધુ સંતોની ભૂમિ, જ્યાં અલખની ધૂણી કાયમ જલતી જ રહે. આવી પાવન ભૂમિ ઉપર ઘણા તીર્થ સ્થાનો જાણીતા છે, જેમાંના અમુક વિશે આપણે જાણીએ છીએ તો અમુક હજુ પણ અજાણ છે. અને સાથે જ એવું કહેવાય કે આ તો સોરઠની ધરતી જેમ ડાલા મથ્થાને જન્મ આપે એમ સંત શુરા સતીઓ અને કેટલાય ભક્તોને પણ જન્મ આપી અને આ ભૂમિ પાવન થયેલી. આ જ ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. જોબનવંતી નારીની જેમ અલબેલી ગીર એના વહાલ સોયા જણાની જેમ ઈશ્વરીય ગામને વીંટળાઈને બેઠા છે. નાનકડું ગામ ગાંડી ગીરની હેતાળવી હૂંફમાં નિરાતના ઘૂંટડા ભરે, પણ ઈશ્વરિયાના ગામ ધણી દરબાર ઓઘડવાળાને જરીક અમથી નિરાત નથી. થાંભલીએ માથું ટેકવીને કોઈ ઊંડા વિચારમાં ડૂબી ગયા હોય એમ ઢીલા થઈને બેઠા છે. ત્યાં ડેલીનો ભોગળિયો ઉઘડ્યો ને દરબારની વિચારધારામાં મોટી એવી તિરાડ પડી. મોં કટાણું કરીને ડેલીમાં નજર દોડાવી. એક ગરીબડો માણસ હાથ જોડીને ઊભો રહ્યો. બાપુ આગળ કાંઈક કહેવું છે, બોલવું છે, હૈયામાં ધગધગતી વરાળને બહાર કાઢવી છે, પણ વાચા જ ફૂટતી નથી, જીભ ઉપડતી નથી. ઉજળા મનેખ આગળ આવા કાળા કામની ફરિયાદ કેમ કરવી? ઓઘડવાળો ઊભા થયા, આવતલની ઉરા ઉર જઈને ઊભા રહ્યા ને પછી બોલ્યા, ભાઈ બોલ, તારે જે કેવું હોય ઈ કે. બાપુ, હા હા, તું તારે જે કેવું હોય ઈ કે. બારોટે મને લૂંટી લીધો. આટલું બોલતા તો એની આંખોમાં જળજળિયા આવી ગયા. બારોટનું કાળું કામ સાંભળતા ઓઘડવાળા ઓજપાઈ ગયા. એના મોં ઉપર ભોઠપના ખડ કોટા કાઢવા લાગ્યા, પણ સઘળી પીડા સાગર જેવા પેટના તળિયે બેસાડી દીધી. પછી આવેલા માણસને એનું વળતર આપીને રવાના કર્યા. બારોટ રાણીંગદેવ દરબારના અંગત માણસ, નાનપણમાં મા બાપની ઓથ ગુમાવેલી, એનું મોસાળ એવા વડ ગામમાં ઉછરેલા. પણ રાણીંગદેવની જીભે માં સરસ્વતીના બેસણા ઘર કરી ગયેલા. એની જીભના ટેરવે શબ્દોની સરવાણી ફૂટે. એક એક શબ્દ ફૂલડા જેવો કોમળ ને પાછો એટલો જ મર્મવેધી. એ બોલને, કવિતાને જાણે આ પાંખાળા સર્પોની જેમ પાંખો ફૂટે, રસ નિર્જર ખળખળે ને ભલભલા મનેખ એમાં ભીંજાય, રસકા બોળ થઈને નીતરવા લાગે. વળી એટલું જ કામણ એની આંગળીના ટેરવામાં. સતાર વગાડવા બેસે ત્યારે એના સૂરનું રસપાન કરવા વહેતો સમીર પણ પલાઠી વાળીને બેસી જાય. ઝાડવાય કાન સરવા કરીને સાંભળવા લાગે. ઓઘડવાળા સાહિત્ય રસિક ને કલાપ્રેમી માણસ રાણીંગદેવની કલાધારમાં ગળા ડૂબ થઈ ગયેલા. પછી તો એના હરેડ બંધાણી બની ગયેલા. રાણીંગદેવને કાયમી વસવાટ ઈશ્વરિયામાં કરાવી દીધેલો, પણ કલાની ઉજળી પરંપરાને એક બાજુ મૂકીને રાણીંગદેવ ઊંધા રવાડે ચડી ગયા. એના ઉધામાં અને ગોરખ ધંધાથી અડખે પડખેની ગભરું રૈયત વાજ આવી ગયેલી. કોઈ એકલ દોકલ માણસ ઈશ્વરિયાના સીમાડે પગ મૂકતા સત્તર વખત વિચાર કરે, જાણે દીપડાના રહેઠાણમાં પગ મૂક્યો.
આમ તો રાણીંગદેવને કોઈ માથા ફરેલ અડાજૂડ માનવી પાહરો કરી નાખે, પણ ઓઘડવાળાનું માનીતું માણસ પછી તો કોણ વાડની ઉંદરડી ખિસ્સામાં નાખે? છતાંય પ્રજા ફફડતી આખડતી ઓઘડવાળા પાસે જાય, અરજ ગુજારે, દરબાર વળતર આપે, સાંત્વન આપે ને પછી રવાના કરે. બસ આ વાતનું જ દુઃખ દરબારને ઉદયની જેમ કોરી રહ્યું છે. સહેવાતું નથી એમ ગળ્યું ગળાતું પણ નથી. પોતાના માથે વિતાડે તો દરબાર સહન કરી લે, પણ પ્રજાને રંજાડે અને કનડગત કરે એ બિલકુલ ગમતું નથી. પણ એને હલ કરવાનો ઈલાજ મળતો નથી. રાણીંગદેવને ઠપકો આપવો છે, બેવેણ કહેવા છે. આ જ ઠેકાણે બીજો કોઈક હોત તો સીધો દોર કરી દેત, પણ આ તો શબ્દનો મરમી, એને હથોડાના ઘા ન હોય પણ ફૂલડા જેવા શબ્દોના જ ઘા હોય. વળી રાણીંગદેવનો તામસી સ્વભાવ, નાખોડીએ રીસ ફૈરનો કહેવાય. કાંક આડું અવળું કહેવાય ગયું હોય તો એક કરતા બીજું થઈને ઊભું રહે, એટલે હીરમાં વીંટળાઈને કામ લેવું પડે. રાણીંગદેવના કાળા કામનો ઘડો ભરાઈને ફૂટવા બેઠો હોય એમ તે વખતની વાતું રાખવી છે. પ્રભાતનો પોર, ભગવાન આદિત્ય નારાયણ ઉજાસનો સોફા ધરણી માથે બિસાવી રહ્યા છે એવા કૂણા સમયે રાણીંગદેવ હાથમાં સિતાર લઈને તાર છેડવા લાગ્યા. રાજકવિ પિંગળશી બાપુના રચેલા પ્રભાતિયા એના કંઠમાંથી ગળાઈ ગળાઈને કોયલના ટવકાની જેમ ટહુકાવવા લાગ્યા. સતારમાંથી મધુરો રવ ઝણહણી રહ્યો છે ને જાણે જુગો જુગની પ્રીત હોય એમ સતારના સૂર કાળજાની આર પાર ઉતરી ગયા છે. તું વારજે વારજે, તારા વેગના મનને વારજે. દરબાર ઓઘડવાળા એ કર્ણપ્રિય અવાજ, દિલને ઝણઝણાવી નાખે એવો સૂર ને ભીતરની ભ્રાંતિ ભાંગી નાખે એવા શબ્દો ઘૂંટડે ઘૂંટડે પીવે છે, તે તૃપ્તિનો ઓડકાર લે છે. પ્રભાતિયાની ટૂંક પૂરી થઈ ગઈ અને સતાર એક બાજુ મૂક્યું. રાણીંગદેવ, તમારી વાણી કાળમીંઢ પથ્થરને પીગળાવી દે એવી છે, પણ દરબાર આગળ બોલતા અટકી ગયા. રાણીંગદેવની નજર બાપુના મોં માથે ખીલાની જેમ ખોડાઈ ગઈ. પણ વાણી એવું વર્તન હોય તો મનખ્યો સુધરી જાય, ભવ તરી જવાય. દરબાર રાણીંગદેવ સામે જોઈને બોલ્યા ને પછી કીધું, દેવ, તમારી વાણી જેટલી પવિત્ર છે ને એટલું પવિત્ર તમારું કામ નથી. રાણીંગદેવની આંખો ફાટી ગઈ. હા દેવ, તમારા કાળા કામ છોડી દ્યો, ખોળિયા માથે પાપના ભારણ ચડાવવા રેવા દ્યો. કાળ ઝાળ બારવટીયો જેસલ જાડેજાને જેમ તોરલના શબ્દો કારગત નીવડ્યા એમ દરબાર ઓઘડવાળાના શબ્દો રાણીંગદેવની કાળ મીંઢ છાતીની આર પાર નીકળી ગયા. તે રૂએ રૂએ વિંધાઈ ગયા. એની આંખો આગળથી અંધકારના પડળ દરવાજાની જેમ ઉઘડી ગયા. રાણીંગદેવ ઊભા થયા, લુગડા ખંખેર્યા ને સાથે કાળા કામને પણ ખંખેરી નાખ્યા. સતારના બે કટકા કરીને ઘા કર્યો. કોઈ કાંઈ કે સમજે ઈ પેલા તો ઊભા થઈને હાલતા થયા. પણ રાણીંગદેવ ઊભા તો રહ્યો. આખો ડાયરો સાદ કરતો રહ્યો ને રાણીંગદેવ ઈશ્વરિયાને રામ રામ કરીને નીકળી ગયા.
રાણીંગદેવ પિયાવા ગામે દેવીદાસના આશ્રમે આવ્યા. આશ્રમમાં પગ મૂકતા જ એના કાને શબ્દો સંભળાયા, આવ રાભડા કૂતરા, આવ. રાણીંગદેવના પગ થંભી ગયા. હાવ હાવ સાચી વાત, જિંદગીને માનવતામાંથી પશુ જેવી બનાવી દીધી છે. બાપુ, મને કંઠી બાંધો. ઉતાવળે આંબા નો પાકે, હમો આવે થાહે. આગ જેવી રીસમાં ભડભડતા બારોટ ત્યાંથી નીકળી ગયા. ઓઘડવાળાની સમજાવટે પાછા આવ્યા. ઘેર બેઉ દીકરીઓને સાસરીએ વળાવી ત્યાં દેવીએ ગામતરું કર્યું. ભલું થયું ને ભાંગી જંજાળ શબ્દના બાણ મર્મવેધી નીવડ્યા. રાણીંગદેવ ઉદાસીન બાપુ તરીકે ખ્યાત થયા. હાલ આદસંગ ગામે એમનો પૂણો મોજૂદ છે એમ લેખકશ્રી નોંધ કરે. આવી તો કેટલીય વાતો આપણા લોક સાહિત્યમાં સંઘરાઈને, સંતાઈને, ક્યાંક છુપાઈને પડેલી છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને એક ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો પણ અમારો કોઈ ઈરાદો નથી. જો તમને આ વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, જેથી આપણું આ ધરોહર સમૂહ લોક સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. અને આપણા લોક સાહિત્યની આવી કોઈ વાતો જો તમે જાણતા હોવ અને ઈચ્છતા હોવ કે વધુમાં વધુ લોકો આ વાત વિશે જાણે, તો તમે અમને ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા, એફબી પેજ દ્વારા કે મેલ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયાસ જરૂરથી રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.